મિત્રો, RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો મોટા અને અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. ઝીકા વાયરસનો ફેલાવો વધ્યો, આરોગ્ય મંત્રાલય તમામ રાજ્યોને કર્યા એલર્ટ, એડવાઇઝરી જાહેર. મહારાષ્ટ્રમાં ઝીકા વાયરસના વધતા જતા કેસોને જોવા કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રાલયે બુધવારે રાજ્યોને એડવાઇઝરીની જાણ કરી હતી. મહારાષ્ટ્રના કેટલાક ભાગોમાં ઝીકા વાયરસના કેસો મળી આવ્યા છે, જેના પગલે કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રાલયે તમામ રાજ્યોને એક એડવાઇઝરી જારી છે. તેમાં દેશભરમાં દેશભરમાં આરોગ્ય ક્ષેત્રે દેખ દેખરેખ રાખવાનો નિર્દેશ આપ્યો છે. રાજ્યોને સગર્ભા સ્ત્રીઓના ઝીકા વાયરસની તપાસ પર ધ્યાન કેન્દ્રિત કરવા અને સંક્રમિત જોવા મળેલી મહિલાઓના ભ્રૂણ વિકાસ પર ધ્યાન આપવા પર ખાસ ધ્યાન રાખવા જણાવ્યું છે. ઝીકા વાયરસનો ચેપ એડિસ મચ્છર કરવાથી ફેલાય છે. Health service director general doctor Atul Goyal દ્વારા એક એડવાઇઝરી જારી કરવામાં આવી છે. આ ઉપરાંત મંત્રાલયે આરોગ્ય સુવિધા માટે એક નોડલ અધિકારીની નિમણૂક કરવાની પણ સૂચના આપી હતી, જે એડિસ મચ્છરોથી થતા ચેપ પર નજર રાખશે અને તેની સામે પગલાં લેશે. ઝીકા વાયરસને ચેપ એડિસ મચ્છર કરવાથી ફેલાય છે. તેમ આ મચ્છર ડેન્ગ્યુ અને ચિકનગુનિયાનું કારણ આપી પણ બને છે. બે જુલાઈ બે હજાર ચોવીસથી સુધીમાં પુણેમાં ઝીકા છ કેસ અને કોલ્હાપુર અને સંગમેરમાં એક એક કેસ નોંધાયા છે. મિત્રો, આગળ વાત કરીએ તો ઝીકા વાયરસના લક્ષણો. ઝીકા વાયરસ એ મચ્છરજન્ય વાયરસ છે, જે મુખ્યત્વે એડિસ મચ્છરો દ્વારા ફેલાય છે, જે ડેન્ગ્યુ અને ચિકનગુનિયા વહન કરતા મચ્છરો જેવા જ હોય છે. આ વાયરસ સૌથી પહેલા ઓગણીસો સુડતાલીસમાં યુગાન્ડા ઝીંકા જંગલમાં જોવા મળ્યા હતા અને તેનું નામ ઝીંકા પડ્યું હતું. સામાન્ય રીતે ઝીંકા વાયરસનો ચેપ હળવો હોય છે અને તેના લક્ષણો પણ ખૂબ ઓછા હોય છે, પરંતુ ત્યારે સામાન્ય રીતે આ પ્રકારના લક્ષણો જોવા મળ્યા હોય છે. જય હિન્દ.